આના વગર ન ચાલે, બરાબર છે, એ ખોટી વાત છે. બધી જ વસ્તુ વગર બધાને ચાલે, બધાને ચાલવું જ જોઈએ. ઠીક છે, સમય પ્રમાણે આપણે થોડા સુધરી ગયા છીએ એટલે બધું બધું, પણ બધી વસ્તુની રિક્વાયરમેન્ટ બધા પૂરી કરી શકે નહીં, નહીં ને નહીં, એટલું યાદ રાખજો. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતમાં કહે છે, અને આ શબ્દ વ્યક્તિગત મને બહુ ગમે એટલે તમને બધાને કહું, સાંભળો. કૃષ્ણ કહે છે, આખી દુનિયાને તમે એક દોરે ક્યારે તમે પોરવી નહીં શકો. શબ્દ સાંભળજો, શ્રી કૃષ્ણના શબ્દ છે. આખી દુનિયાને તમે એક દોરે ક્યારેય પોરવી નહીં શકો, કારણ કે બધાને મતી બુદ્ધિ બધાને ભગવાને અલગ અલગ આપી છે. તુંડે તુંડે મતિર ભિન્ના, સંસ્કૃતનો શબ્દ છે. માથે માથે માણસની બુદ્ધિઓ અલગ અલગ કામ કરે છે. કોકને આવું ગમતું હોય, કોકને ઓલાને ગમતું હોય, કરે. હવે બધાને અલગ અલગ ગમતું હોય તો બધાનું પૂરું ન થાય, પણ હા, એક વસ્તુ ચોક્કસ છે, ધર્મ એક વસ્તુ એવી છે કે ત્યાં બધાયનું પૂરું થાય. ધર્મ, જેમ કે આ કથા લઈ લ્યો, કથામાં બધાયનું પૂરું થાય. આમાંથી ઘણા લોકો ખાલી ભજન સાંભળવા જ આવ્યા હોય તો અહીંયા ભજન આવે. ઘણા લોકો રાસ રમવા જ આવ્યા હોય, ક્યારે શાસ્ત્રીજી રાસ રમાડે, તો અહીંયા એનુંય પૂરું થાય. ઘણા સાંભળવા જ આવ્યા હોય, અહીંયા એનુંય પૂરું થાય. અને ઘણા મારી જેવા પ્રસાદિયા ભગત હોય, ભગવાન એનુંય પૂરું કરે. ધર્મ એક જ એવું છે, ત્યાં બધાનું પૂરું થાય. બાકી બધી જગ્યાએ બધાનું પૂરું નથી થતું. નથી થતું એટલા માટે ભગવાન એમ કહે છે, તને ખબર જ છે કે તારું પૂરું નથી જ થવાનું, કોઈ કરી પણ નથી શકવાના, તો પછી તું તારી પ્રસન્નતા નહીં ગુમાવ, હસતા હસતા તારું કામ કરતો જા. પ્રસન્ન ચિતે પરમાત્મા દર્શનમ, હરિભાઈ કોઠારીના શબ્દ છે. જેણે ઈશ્વરને જોવો છે, જેણે ઈશ્વરની નજીક જવું છે, એણે ઈશ્વરની જેવી પોતાની પ્રતિકૃતિ બનાવવી જોઈએ. ઘણા વર્ષો પહેલાની કથા બહુ સરસ મજાની. એક ભાઈએ કીધું કે આ પાછળ જે ફોટો છે ને, હિન્દી ભાષી હતા, આ પાછળ આપણે દ્વારકાધીશનો ફોટો છે, તો મોટા ભાગે મારા મોબાઈલમાં દ્વારકાધીશનો ફોટો હોય, તો એક ભાઈ હિન્દીમાં મને કે પંડિતજી એ ભૈરવજી કા ફોટા હૈ, ભૈરવજી કા ફોટો હૈ? મેં કીધું ને, ભૈરવજી કે બાપ કા ફોટો હૈ એ. હા હા, અને કઈ ખોટું નથી, આ ભૈરવજીના બાપ છે મેં કીધું. કારણ કે વૈષ્ણવા નામ યથાશંભુ ભાગવતમાં લખેલું છે. વૈષ્ણવોના આચાર્ય કોઈ હોય ને તો એ ભગવાન શિવ છે, અને શિવ હોતે કનૈયાને પગે લાગે છે. કનૈયો પોતાના જીવનમાં કેવલ ને કેવલ 3 વાર રડ્યો હતો, 3 વખત જ રડ્યો હતો, મહાભારતમાં લખેલું છે. શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે રડ્યા હતા આવું મહાભારતમાં 3 વખત લખેલું છે. કનૈયો અહીંયા અહીંયા રડ્યો હતો, બાકી આખી જિંદગી કનૈયો હસ્યો જ છે. અરે રણ મેદાનમાં હોતે કનૈયો હસતો હતો.
આગળ ભીષ્મ સ્તુતિમાં આપણે કથા કરશું ત્યારે ચોક્કસ કનૈયો હસતો હતો ને એટલે ભીષ્મ દાદાને એ મૂર્તિ બહુ ગમી હતી અને એ મૂર્તિ ભીષ્મ દાદા કે એ મૂર્તિ મેં મારા હૃદયમાં ઉતારી લીધી હતી. પ્રસન્ન ભગવાન બધાને. અને હાવ સાચું કેજો, એ અહીંયા જેટલા બેઠા એ તમારા ઘરે, આ તમારા મારી વાતો કર્યો છું, તમારા ઘરે કોઈ એક વ્યક્તિ મોઢું ચડાવીને બેઠું હોય તો તમને ઘરમાં ગમે ખરા? કયો જોઈએ? હાલો, ગમે કોઈને? એક વ્યક્તિ મોઢું ચડાવીને બેઠું હોય તો ઘરમાં કોઈને ગમતું નથી. આપણે બધાય મોઢા ચડાવીને બેસીએ તો ભગવાનને કેમ ગમે?